નમસ્કાર મિત્રો, જુલાઈ બે હજાર પચીસના કરંટ અફેરના સેશનમાં તમારું સ્વાગત છે. આપણે આ પાર્ટ વન રાખેલો છે, એનું કારણ શું છે કે થોડુંક વધારે કન્ટેન્ટ આપણે ભેગું કરેલું છે, જે રોજબરોજની બનેલી બનાવો, જેને આપણે આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની ભાષામાં કરંટ અફેર તરીકે કહીએ છીએ. તો જો તમે વીડિયો નવા છો, પ્લીઝ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે પણ શેર કરજો કે આ ભાઈ કન્ટેન્ટ સારું શેર કરે છે. હવે પછી આપણે એવું સેશન રાખીશું કે દરરોજ તમને દસ દસ કરંટ અફેર મારા તરફથી તમને રોજ સવારે નહીં તો સાંજ સુધીમાં એ મળી જશે. તો જય ભારત સાથે આપણે અત્યારે પરીક્ષાઓની તૈયારી કરીશું. જીવનમાં ડિમોટિવ થવાની કાંઈ જરૂર છે નથી. કન્ટિન્યુ તમે તમારી મહેનત ચાલુ રાખજો. તો ચાલુ કરીશું કરંટ અફેર્સ જુલાઈ બે હજાર પચીસનું. તો સૌપ્રથમ શું કહેવામાં આવેલું છે કે અભિષેક શર્માને તમે ઓળખો છો. તો અભિષેક શર્મા દ્વારા બસો ને ઓગણત્રીસ પોઈન્ટ સાથે આઈસીસી ટી ટ્વેન્ટી રેન્કિંગમાં નંબર વન ટોપ બેટ્સમેન બન્યો છે. વિરાટ કોહલી, સૂર્યકુમાર યાદવ પછી સ્થાન મેળવવાનો ત્રીજો ભારતીય બેટ્સમેન છે. બરાબર, આ વસ્તુ છે. હવે ભારતીય મૂળના બ્રિટિશ અર્થશાસ્ત્રી, હાઉસ ઓફ લોર્ડ્સના આઠ સભ્ય લોર્ડ્સ મેઘનાથ દેસાઈનું પંચ્યાસી વર્ષની ઉંમરે શું થયું છે? મૃત્યુ થયું છે. આ મુદ્દો જોવા જેવો રહેશે. શ્રી સતીશ ધવન સેન્ટરની લોન્ચ કરવાની કરાયેલ સૌથી શક્તિશાળી પૃથ્વી નિરીક્ષણ નિસાર, તે નાસા અને ઇસરાનું ઇસરોનું સંયુક્ત છે બંને રીતના, એટલે યાદ રાખજો. નિસાર શું છે? નિસાર એ નાસા અને ઇસરોનું સંયુક્ત જે નિરીક્ષણ છે એ નાસા અને ઇસરો દ્વારા કરવામાં આવેલું છે. હવે તે ત્રણ સાતસો ને તોતેર કિલોમીટરની ઊંચાઈએ ધ્રુવ દ્વીપમાં એનું ભ્રમણ કરશે. જે નિસાર ઉપગ્રહ છે એ સાતસો ને તેતાલીસ સાતસો તેતાલીસ કિલોમીટરની ઉપર એ આખા ધ્રુવીય ધ્રુવીય ભ્રમણ કક્ષામાં આખું પરિભ્રમણ કરશે. તો નિસાર એ નાસા અને ઇસરોનું સંયુક્ત મિશન છે. હવે રિલાયન્સ જીઓએ ભારતનું પ્રથમ એઆઈ રેડી ક્લાઉડ આધારિત વર્ચ્યુઅલ ડેસ્કટોપ પ્લેટફોર્મ છે એ જીઓ પીસી લોન્ચ કર્યું છે. તેની મદદથી ટીવી અથવા કોઈ પણ સ્ક્રીનને હાઈ એન્ડ હાઈ એન્ડ કમ્પ્યુટરમાં રૂપાંતરિત કરી શકાય છે. બરાબર, આ વસ્તુ છે, જીઓએ લોન્ચ કરેલું છે. હવે કેનાલિક રિપોર્ટ અનુસાર ભારત ચીનને પાછળ છોડીને અમેરિકા છોડીને અમેરિકામાં સ્માર્ટફોનનો સૌથી વધુ નિકાસકાર બનેલો છે. બરાબર, નિકાસકાર એટલે કોઈ પણ દેશમાં આપણે એ ભારત આપણા દેશની વસ્તુ નિકાસ કરવી, આયાત કરવી એટલે બીજા દેશમાંથી આપણા દેશમાં આયાત કરવી. હવે ભારત અહીંથી નિકાસ કરે છે તો ભારતમાં તો નિકાસ કહેવાશે. અમેરિકા ત્યાં એ વસ્તુ લે છે, અમેરિકા ભારતીય સ્માર્ટફોનની શું કરશે? આયાત કરશે. બરાબર. હવે એ એપ્રિલ જૂન બે હજાર પચીસમાં યુએસમાં આયાત કરાયેલ ચુમ્માલીસ ટકા સ્માર્ટફોન ભારતમાં બનેલા હતા. બરાબર છે, આ વસ્તુ ધ્યાન રાખવા જેવી છે. આ સામાજિક શું કહે ઇકોનોમિક્સનો પ્રશ્ન છે.
હવે ડીઆરડીઓએ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ટાપુ પરથી પ્રલય મિસાઇલ બેનું સફળ પરીક્ષણ કરેલું છે, જે હાઈ બેલાસ્ટિક મિસાઇલનો એક સ્વદેશી હાઈ હાઈ બેલાસ્ટિક મિસાઇલનો જે એક ભાગ છે, જે આધુનિક નેવિગેશન સિસ્ટમથી લક્ષ્ય સાધે છે. હવે સાત, હૈદરાબાદ સ્થિત સ્પેસટેક સ્ટાર્ટઅપ સ્ટારડોર ભારતમાં વિકસિત પામેલ પ્રોફેશનલ હાઇડ્રોજન ઓક્સિજન એન્જિનનું સફળતાપૂર્વક પરીક્ષણ કરેલું છે, જે આઈએસસી બેંગ્લોર ખાતે કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રીએ પ્રાચીન હસ્ત હસ્તપ્રતોના ડિજિટલાઇઝેશન માટે જ્ઞાન ભારત મિશનની શું કરેલી છે? જાહેરાત કરેલી છે. તો તમને પૂછવામાં આવે કે જ્ઞાન ભારત જ્ઞાન ભારત મિશન શું છે, તો એક પ્રાચીન હસ્તપ્રતોનું ડિજિટલાઇઝેશન કરવાનું જે મિશન છે એ જ્ઞાન ભારત મિશન છે, બરાબર છે? કે જે અનેક ભારતીય ડિજિટલ ભંડાર બનાવશે, જે ભારત વિશ્વભરમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો એમાં જોડાશે. આ એનો ઉદ્દેશ્ય છે. હરિયાણાના કુસ્તીબાજ હરદીપ ગ્રીસમાં આયોજિત અંડર સેવન્ટીન કુસ્તીબાજ ચેમ્પિયનશિપમાં એકસો દસ કિલોગ્રામ શ્રેણીમાં ઈરાની કુસ્તીબાજને હરાવીને ગોલ્ડ મેડલ ગોલ્ડ મેડલ મેળવેલો છે. આ શ્રેણીમાં ગોલ્ડ મેડલ જીતનાર તે શું કે પ્રથમ ખેલાડી બનશે. ભારતીય કોસ્ટગાર્ડનું ફાસ્ટ પેટ્રોલ વેલેસ અટલ ગોવામાં લોન્ચ કરવામાં આવ્યું છે. અટલ શું છે? ફાસ્ટ વેલેલ ફાસ્ટ પેટ્રોલ વેલેસ છે, બરાબર છે? એ ગોવામાં એને લોન્ચ કરવામાં આવેલું છે. ગોવા શિપયાર્ડે તેને સંપૂર્ણપણે સ્વદેશી ટેકનોલોજીથી બનાવ્યું છે. તેનો ઉપયોગ પેટ્રોલિંગ, ટાપુ સુરક્ષા, દાણચોરી અટકાવવા, બચાવવા માટે કરવામાં આવેલું છે. ઇંગ્લેન્ડની કેપ્ટન નતાલી સાયવરન્ટ બ્રેન્ટ આઈસીસી મહિલા ઓડીઆઈ રેન્કિંગમાં ટોચ પર પહોંચી છે. તેણીએ ભારતની સ્મૃતિ મંધાનાને પાછળ છોડીને સાયવર બ્રાન્ડના એક સાતસો ને એકત્રીસ રેટિંગ પોઈન્ટ સાથે, જ્યારે મંદના બસો ને સોરી સાતસો ને અઠ્યાવીસ રેટિંગ પોઈન્ટ પર છે. કંઈ નહીં, એ સમય આવશે એટલે એ પણ ઉપર આવી જશે. ઓકે, યુપીઆઈ યુનિ યુપીઆઈનું ઘણી વખત આપણે શું પૂછાય છે? ફૂલ ફોર્મ પૂછાય છે. તો યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એ યુપીઆઈનું શું છે? ફૂલ ફોર્મ છે. એ તમારે યાદ રાખવાનું, બરાબર છે? આ યુપીઆઈનું ફૂલ ફોર્મ છે કે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. પ્રથમ ઓગસ્ટથી એના નવા નિયમો લાગુ પડશે કે વપરાશકર્તા વપરાશકર્તાઓ દિવસમાં પચાસથી વધુ વખત બેલેન્સ ચેક કરી શકાશે નહીં. ચૂકવવાની સ્થિતિ તપાસવા માટે પણ મર્યાદા રહેશે કે તમે આટલા સમયમાં ચૂકવણી કરી શકો છો, બરાબર છે? તો આમ જોવા જઈએ તો આપણા પૈસા આપણને લૂંટવાના ધંધા છે.
એનસીઈઆરટીના નવા અભ્યાસક્રમમાં ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાના અવકાશ મિશન ઓપરેશન સિંદૂરનો સમાવેશ કરાશે. આ દ્વારા વિદ્યાર્થીઓ સંરક્ષણ, રાજદ્વારી, અવકાશ વિજ્ઞાન, ટકાઉ વિકાસમાં ભારતની ભૂમિકાને સમજી શકાશે. ઇંગ્લેન્ડે યુએએફ મહિલા યુરો ફૂટબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ફાઇનલમાં ટીમે પેનલ્ટી શૂટઆઉટથી ત્રણ એકથી સ્પેનને હરાવ્યો હતો. વિયેતનામની ઇલેક્ટ્રિક કાર કંપની વિનફાસ્ટે સુરતમાં સુરતમાં ભારત માટે ભારતના ગુજરાત રાજ્યના સુરતમાં પોતાનો પહેલો શોરૂમ ખોલ્યો છે. ઇલેક્ટ્રિક કામ વિનફાસ્ટે. જો કદાચ તમે લેવાના હોય તો વિઝિટ કરજો સુરતમાં. ભારતનો એવો પહેલો દેશ, ભારત એવો પહેલો દેશ બને જ્યાં વીસ એફ સિક્સ અને વી એફ સેવનનું જમણો હાથ ડ્રાઈવર વર્ઝન લોન્ચ કરવામાં આવેલું છે. ભારતમાં આમ જોવા તો ખાસ ડાબા હાથ પર ડ્રાઇવિંગ કરતા હોય, ડાબી સાઈડ પર ડ્રાઇવિંગ કરતા હોય છે, બરાબર છે. જમણી સાઈડ પર લગભગ હોતું નથી, જમણી સાઈડ હોય છે. આવું કંઈક છે. ભારતીય સેનાએ અરુણાચલ પ્રદેશમાં ડ્રોન પ્રહાર લશ્કરી લશ્કરી કવાયત હાથ ધરી હતી, જેમાં યુદ્ધ કામગીરીમાં ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ગુપ્ત માહિતી, દેખરેખ, જાસૂસી જેવા કાર્યો ડ્રોનથી કરવામાં આવ્યા હતા, બરાબર છે. ડ્રોન પ્રહાર ક્યાં યોજાયો હતો? અરુણાચલ પ્રદેશમાં ભારતીય સેના દ્વારા, બરાબર છે. તો ડ્રોન પ્રહાર લશ્કરી કવાયત છે, જેમાં ડ્રોનથી બધાનું અદ્યતન ટેકનોલોજીથી આખું બધું જોવામાં આવશે. જર્મનીના સાઇન હરુનમાં આયોજિત એફઆઈએસયુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસમાં ભારતે બાર મેડલ જીત્યા છે અને વીસમું સ્થાન રહ્યું હતું. તુર્કી ઇસ્તંબુલમાં આયોજિત સત્તરમાં આંતરરાષ્ટ્રીય સંરક્ષણ ઉદ્યોગ એક મેળામાં નવસો સિત્તેર કિલો વજનનો સૌથી શક્તિશાળી બિન પરમાણુ બોમ્બ ગાજાપ લોન્ચ કર્યો. જો ગાજાપ શું છે? તો એક પરમાણુ બિન પરમાણુ બોમ્બ છે, યાદ રાખજો. ગાજાપ શું છે? તો એ બિન પરમાણુ બોમ્બ છે. આ બોમ્બ સૌથી ઘાતક પરંપરાગત શસ્ત્ર છે. ટાઈડ હેડ એન્ડ શોલ્ડર જેવા ઘરગથ્થુ ઉપયોગનો બનાવતી કંપની પ્રોક્ટર એન્ડ ગેમ્બલ પીએનજીએ શૈલેષ ગુજ્જરને એના સીઈઓ નિયુક્ત કરેલા છે. આસામમાં આવેલું કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, આ ખાસ તમારે જોવાનું રહેશે, આપણું ભારત દેશનું છે. આસામમાં આવેલું કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન વિશ્વમાં વાઘોનો ત્રીજો સૌથી મોટું ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે. સો ચોરસ કિલોમીટરની અંદર અઢાર વાઘ છે. કાજીરંગા કુલ એકસો ને અડતાલીસ વાઘોનું ઘર બની ગયું છે. કાજીરંગામાં કુલ એકસો ને અડતાલીસ વાઘોનું ઘર છે. હવે એક પ્રશ્ન તમારે મને જણાવવાનો છે કે ગુજરાતમાં લાસ્ટ છેલ્લા કયા વર્ષમાં તમને વાઘ જોવા મળ્યો હતો? વાઘની હયાતીનું પ્રમાણ છે આપણી પાસે કે આટલા વર્ષ સુધી વાઘ ગુજરાતમાં હતો, એ તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું રહેશે. ભારતીય સ્ક્વોશ ખેલાડી અનાહત હિન્દ અનાહત સિંહે વર્લ્ડ જુનિયર સ્ક્વોશ ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. એ પંદર પંદર વર્ષના ઇતિહાસમાં ભારતનો પહેલો મેડલ છે. મોર્નિંગ કન્સલ્ટના મોર્નિંગ કન્સલ્ટના સર્વિસ રિપોર્ટ મુજબ પીએમ મોદી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા છે, આ બધાને જ ખબર છે.
લોકસભામાં ભારત સારા પ્રદર્શન માટે સત્તર સાંસદોને સાંસદ રત્ન એવોર્ડ આપવામાં આવશે. એક વાત યાદ રાખજો કે સાંસદ રત્ન એવોર્ડ શું છે? તમે ભારત રત્ન જોયેલું છે, પદ્મશ્રી જોયેલું છે, બરાબર છે? આ બધા તમે એવોર્ડ જોયેલા છે. એ એવોર્ડ્સ એ એવોર્ડ્સ કરતા આ એવોર્ડ્સ અલગ છે, બરાબર છે? એમાંથી સૌથી વધુ સાત સાંસદ તો મહારાષ્ટ્ર રાજ્યના જ છે. આમાં ગુજરાતનો એક પણ સાંસદ નથી. એશિયા ક્રિકેટ કપ બે હજાર પચીસ આ વર્ષે યુએઈમાં યોજાશે, જેનું આયોજન ભારત કરશે. આ ટુર્નામેન્ટ નવ સપ્ટેમ્બરથી અઠ્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન ભારત અને પાકિસ્તાન એક જ ગ્રુપમાં છે, તો મજા આએગા. સરકારે લોકસભાના મહાસચિવ ઉત્પલ કુમાર સિંહને સંસદ ટીવીના સીઈઓ તરીકે નિયુક્ત કરેલા છે. પાકિસ્તાને યુએસ સેન્ટ્રલ કમાન્ડના વડા જનરલ માઇકલ કુરીને સર્વોચ્ચ લશ્કરી સન્માનથી સન્માન કરેલું છે. આ પરીક્ષામાં ના પૂછાય. ફિલિપાઇન્સમાં આયોજિત રાષ્ટ્રીય જીવ વિજ્ઞાન ઓલિમ્પિક્સમાં ભારતે બે મેડલ જીત્યા છે. વૈષ્ણવી વૈષ્ણવી અડકર વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં જીતનાર પ્રથમ મહિલા બાળ. ઓગણીસો ને ઓગણએંસી પછી મેડલ જીતનાર એ બીજા મહિલા છે, ભારતીય છે, બરાબર છે? જેણે વૈષ્ણવી અંડર વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં મેડલ જીતનાર પ્રથમ મહિલા ટેનિસ બની છે વૈષ્ણવી. જર્મનીના એસેનમાં આયોજિત એફઆઈએસયુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસમાં ભારતે પહેલો ગોલ્ડ મેડલ જીત્યો છે. પીએમ મોદી અને માલદીવ્સના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇઝુએ સંયુક્ત રીતે માલદીવમાં બનેલા નવા સંરક્ષણ મંત્રાલયના ભવનનું ઉદ્ઘાટન કર્યું છે. સરકારે સસ્તી અને સામાન્ય દવા પૂરી પાડવા માટે પીએમઓ ભારતીય જન ઔષધ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. જો સરકારે સસ્તી અને સામાન્ય દવા પૂરી પાડવા માટે કઈ પ્રોજેક્ટ શરૂ કર્યો છે? તો પીએમઓ ભારતીય જન ઔષધ પ્રોજેક્ટ શરૂ કરેલો છે. તો આ અંતર્ગત તમને બે હજાર એકસો દસ દવા મળશે, ત્રણસો ને પંદર તબીબી ઉપકરણો સસ્તા ભાવે તમને ઉપલબ્ધ મળી રહેશે. રિન્યુના સહસ્થાપક વૈશાલી નિગમ યુનાઇટેડ ઇન્ડિયાના પ્રમુખ તરીકે ચૂંટાયા છે, વૈશાલી નિગમ સિંહ. ગૃહમંત્રીએ સહકારી ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે નવી રાષ્ટ્રીય નીતિની જાહેરાત કરી. એનું ધ્યેય શું છે કે દરેક ગામમાં વ્યવસાયિક સહકારી સંગઠનો બનાવવાનો, અને અગાઉ આવી નીતિ બે હજાર બાવીસમાં લાવવામાં આવી હતી. તે નીતિના અત્યારે કેટલા વર્ષ પૂરા થયા છે? તો ત્રેવીસ વર્ષ પૂરા થયા છે. ઇસરોના અધ્યક્ષ અવકાશ વિભાગના સચિવ ડોક્ટર વી નારાયણને જીપી બિરલા મેમોરિયલ એવોર્ડ મળેલો છે. જીપી બિરલા મેમોરિયલ એવોર્ડ તરીકે એમને નવાજવામાં આવેલા છે. તેમના સ્પેસ કાર્યક્રમ અંતર્ગત આપેલા યોગદાનને આમાં એમનો ભાગ છે, એના માટે આ એવોર્ડ આપવામાં આવેલો છે. ભારતમાં પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેનનું ટ્રેન કોચનું ચેન્નાઈમાં ઇન્ટિગ્રેટ ઇન્ટ્રીગલ કોચ ફેક્ટરીમાં સફળતાપૂર્વક એનું પરીક્ષણ કરવામાં આવેલું છે કે હવે ભારતમાં હાઇડ્રોજન સંચાલિત ટ્રેનો ચાલશે, લોકો ચાલશે, બરાબર છે? આ સ્વદેશી કોચ ફક્ત પાણીની વરાળ છોડે છે અને તે ગ્રીન ગોલ્સ તરફ એનું મોટું પગલું રહેશે. હાઇડ્રોજનથી ચાલતું છે, પાણીમાંથી હાઇડ્રોજન છૂટું કરવા અને એને ચલાવવાનું છે.
મધ્યપ્રદેશ મેડિકલ યુનિવર્સિટી જબલપુરમાં દેશની પ્રથમ હિન્દી મધ્યમ મેડિકલ કોલેજ ખોલવામાં આવશે, જે એમબીબીએસની છે, બરાબર. ભારત અને સિંગાપોરની સેનાઓ સંયુક્ત અભ્યાસ બોલ્ડ કુરુક્ષેત્ર બે હજાર પચીસ જોધપુરમાં એ શરૂ થયેલો છે, મીન્સ એ પતી ગયેલો છે. ત્રીસ જુલાઈ સુધી એ રહેશે, એટલે ત્રીસ જુલાઈ સુધી એનું જે જોધપુરમાં જે અભ્યાસ છે એ હતો, બરાબર છે. બોલ્ડ સુરક્ષા બોલ્ડ કુરુક્ષેત્ર બે હજાર પચીસ ભારત અને સિંગાપુરની વચ્ચે. ભારતની દિવ્યા દેશમુખે મહિલા ચેસ વર્લ્ડ કપ ફાઇનલમાં તેણીએ જોર્જિયામાં આયોજિત સેમીફાઇનલમાં જીતી ગયેલા છે દિવ્યા દેશમુખ. ગોવા શિપયાર્ડ લિમિટેડ સ્વદેશી પ્રદૂષણ નિયંત્રણ જહાજ સમુદ્ર પ્રચેત કોસ્ટગાર્ડને સોંપ્યું. તેમાં બોતેર ટકા સ્વદેશી સામગ્રી છે અને તે તેલ ફેલાવવા માટે જેવી ઘટનાઓ પર કાર્યવાહી કરવામાં મદદ કરે છે. ભારતમાં પાંચ વર્ષ પછી ફરીથી ચીની પ્રવાસીઓને વિઝા આપવાનું શરૂ કરાશે. કોવિડને કારણે બે હજાર વીસમાં આ સેવા બંધ કરવામાં આવી હતી. હવે ચીની નાગરિકોને પ્રવાસ વિઝા સહિત અગિયાર અન્ય વિઝા પણ મળશે. હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ અનુસાર ભારતે વૈશ્વિક પાસપોર્ટ રેન્કિંગમાં સિત્તોતેરમું સ્થાન મેળવ્યું છે. ગયા વર્ષે ભારત પંચ્યાસીમું સ્થાન મેળવ્યું હતું. ભારતીય નાગરિકો હવે વિઝા વિના ફિફ્ટી નાઇન દેશોમાં મુસાફરી કરી શકે છે. ભારતીય મહિલા માનસશાસ્ત્રી સુહાની શાહને F I S M best magical creator એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. છેલ્લા દસ વર્ષમાં પ્રેસ રજિસ્ટ્રાર જનરલ ઓફ ઇન્ડિયામાં નોંધાયેલ પ્રકાશનોની સંખ્યા એક પોઈન્ટ ઝીરો ફાઈવ લાખથી વધીને એક પોઈન્ટ પંચાવન લાખ થઈ ગઈ છે. મુંબઈનું છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પ્લસ લેઝર ટોપ દસ એરપોર્ટની યાદીમાં એને નવમું ક્રમ મળેલું છે. આ યાદીમાં આવનાર ભારતનું આ એકમાત્ર એરપોર્ટ રહેશે. ટ્રાવેલ પ્લસ લેઝર એ એક કેટેગરીઝ છે, એમાં ભારતનું મુંબઈ શહેરનું છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, એને એમાં સ્થાન મળેલું છે, એ પણ નવ નંબરનું. ઝારખંડ ખાણકામ પર્યટન શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બનશે. ખાણકામ પર્યટન એટલે કે જે ખાણ છે ત્યાં તમે ફરી શકો છો ઝારખંડમાં, એટલા માટે, બરાબર છે. દેશની, જો યાદ રાખજો, દેશની ચાલીસ ટકા ખાણ માત્ર ક્યાં છે? એ ઝારખંડમાં છે, બરાબર. એ લગભગ કોલસાની ખાણો છે, એ બધી ખાણો તમને ક્યાં જોવા મળશે? ઝારખંડમાં જોવા મળશે. હવાઈ દળ હવે મિગ ટ્વેન્ટી વન અને ને બાસઠ વર્ષ પછી શું કરશે? નિવૃત્ત કરવાનું જાહેરાત કરે. ભારતીય સેનાએ બાસઠ વર્ષ સેવા આપનાર મિગ ટ્વેન્ટી વન ફાઇટર એરક્રાફ્ટને ઓગણીસ સપ્ટેમ્બરે નિવૃત્ત થશે. તેને ઓગણીસો ને ત્રેસઠમાં વાયુસેનામાં સામેલ કરવામાં આવ્યું હતું. તે ભારતનું પ્રથમ સુપરસોનિક ફાઇટર જેટ છે.
બરાબર. હવે મેન મુદ્દો, Gujarat tribal genome sequencing project શરૂ કરનાર પ્રથમ રાજ્ય બનેલું છે. Gujarat tribal Gujarat tribal genome sequencing project શરૂ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે. આનાથી શું થશે કે આદિવાસી બાળકોમાં સમુદાયોમાં જે રોગોની ઓળખ થશે અને સારવાર વિકાસ વિકાસવામાં આવશે. જીબીઆરઆઈસી જીબીઆરસી આ પર કામ કરશે. ઇન્ડિયન ઓઇલ ઓઇલ ઇન્ડિયા લિમિટેડે આસામ દિબ્રુગઢમાં બોરહટ બોરહાટ વન કુવામાં હાઇડ્રોકાર્બન શોધ્યો છે. આસામ સરકાર પણ આ હિસ્સેદાર છે. આસામ દેશનું પહેલું રાજ્ય છે જ્યાં સરકાર સીધી રીતે તેલના ઉત્પાદનમાં સામેલ રહેશે. એટલે આમાં કોઈ પ્રાઇવેટ કંપની નથી, સરકાર એમાં સીધી રીતે એમાં અસર કરશે કે કોઈ પણ નિર્ણય લેશે તો સરકાર એમાં નિર્ણય લઈ શકે છે. બરાબર. તો ભારતનો સૌથી મોટો ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ હરિયાણાના પાણીપતમાં બનાવવામાં આવશે. તો આ પ્રશ્ન તમારા પર આપણી પરીક્ષામાં પૂછાઈ શકે એવો છે કે ભારતમાં સૌથી મોટો ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ ક્યાં બનાવવામાં આવશે? હરિયાણામાં બનાવવામાં આવશે. આ plant Indian Oil Corporation I O C L ખાતે સ્થાપિત કરવામાં આવશે અને દર વર્ષે દસ હજાર ટન ગ્રીન હાઇડ્રોજનનું શું થશે? ઉત્પાદન કરવામાં આવશે. વિરાટ કોહલી આઈસીસી ટેન આઈસીસી રેન્કિંગમાં ત્રણેય ફોર્મમાં, ટેસ્ટમાં, ઓડીઆઈમાં, હવે ટી ટ્વેન્ટીમાં પોઈન્ટ સાથે વિશ્વનો પ્રથમ ક્રિકેટર બની ગયો છે. ઇઝરાયેલે કેપ કેર્નલ યુએસએથી સંચાર ઉપગ્રહ ડોર વન લોન્ચ કર્યો. આ ઉપગ્રહ આગામી પંદર વર્ષ સુધી સરકારી અને નાગરિક ઉપગ્રહ ઉપયોગ માટે સુરક્ષિત સંચાર સેવાઓ પૂરી કરશે. ડ્યુરાન્ડ કપ બે હજાર પચીસ, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ડ્યુરાન્ડ કપની ટ્રોફીનું અનાવરણ કર્યું છે. એશિયાની સૌથી જૂની ફૂટબોલ ટુર્નામેન્ટ બે હજાર ત્રેવીસ જુલાઈથી પશ્ચિમ બંગાળ, આસામ, મણિપુર, મેઘાલય અને ઝારખંડમાં આ યોજાશે. ડ્યુરાન્ડ કપ એ ફૂટબોલ સાથે જોડાયેલી છે. ઘણી વખત પૂછાયેલું આવે છે કે ડ્યુરાન્ડ કપ કઈ રમત સાથે જોડાયેલું છે? તો એ ફૂટબોલ સાથે જોડાયેલી રમત છે. પીએમએ પચીસમો સર્વોચ્ચ સન્માન મળ્યું છે. પીએમ મોદીને ત્રિનિદાદ ટોબાગોની મુલાકાત દરમિયાન પચીસમું આંતરરાષ્ટ્રીય સર્વોચ્ચ સન્માન મળ્યું. તેઓ the Order of the Republic of Trinidad Tobago મેળવનાર પ્રથમ વિદેશી નેતા બનેલા છે. ગુજરાતમાં જન સુરક્ષા સંતોષ અભિયાન શરૂ થયું છે. ગુજરાત સરકાર યોજનાઓથી વંચિત લોકોને ઓળખવા માટે જન સુરક્ષા સંતોષ અભિયાન શરૂ કર્યું છે. આ ઝુંબેશ ત્રીસ સપ્ટેમ્બરથી ચાલશે, એટલે આવનાર ત્રીસમી સપ્ટેમ્બરથી આ ઝુંબેશની શરૂઆત કરવામાં આવશે. ઇન્ડિયા મેંગો મેનિયા, સરકારે અબુ અબુધાબીમાં કેરીની નિકાસ વધારવા માટે ઇન્ડિયન મેંગો મેનિયાનું આયોજન કર્યું છે. કેરીની ઘણી જાતો પ્રદર્શિત કરવામાં આવી છે. ગયા વર્ષે ભારતે યુએઈમાં દસ બાર હજાર ટન કેરીની નિકાસ કરી હતી.
અશ્વરોગ મુક્ત કમ્પાર્ટમેન્ટ દ્વારા ડબલ્યુઓએચ દ્વારા માન્યતા પ્રાપ્ત દેશનો પ્રથમ અસ્ત રોગ મુક્ત કમ્પાર્ટમેન્ટ યુપીમાં શરૂ થયો છે. આનાથી ભારતીયો થોડા આંતરરાષ્ટ્રીય રમતોમાં પણ ભાગ લઈ શકશે. તો આજના વિડીયોમાં આટલું જ છે. જો તમને આમાં પરીક્ષાલક્ષી માહિતી હોય તો હું તમને આ પીડીએફ પણ આપણા ટેલિગ્રામ ચેનલ છે એમાં શેર કરી દઈશ. હવે તમને રોજ અમુક અમુક ટોપિક્સ ઉપર હું ચર્ચા કરતો રહીશ. મને ઘણી વખત સમય નથી મળતો, પણ હું તમારા આના પર પણ ફોકસ કરવાનું ચાલુ કરેલું છે. તમને કયા કન્ટેન્ટ જોઈએ છે, તમે કઈ પરીક્ષાની તૈયારી કરો છો, તમે મને કોમેન્ટ સેશનમાં જાણી કરી શકો છો. નહીં તો હું મારી ઇન્સ્ટાગ્રામની જે આઈડી છે એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે અને ટેલિગ્રામની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે એના પર થકી મારો સંપર્ક કરી શકો છો. તમને ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ અને મારી જે કોઈ સોશિયલ મીડિયાની ચેનલો છે, પોસ્ટ પેજ છે, એની લિંક્સ તમને અંદર મળી રહેશે. તેના થ્રુ તમે મારો સંપર્ક કરી શકો છો. ત્યાં સુધી thank you. જય હિન્દ, જય ભારત.